હાલ સમગ્ર GUJARAT માં કોંગ્રેસ દ્વારા ખેડૂતોની વિવિધ માંગને લઈ વિવિધ કાર્યક્રમો કરાઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા સોમનાથથી દ્વારકા 964 કિલોમીટર ખેડૂત આક્રોશ યાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત સોમવારે યાત્રા મૂળી આવી પહોંચતા સ્થાનિક કોંગ્રેસ કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે સરકાર હાલ સહાયની જાહેરાત કરે છે તે ખૂબ જ ઓછી છે, સાથે જ સરકારે જૂની યોજનાઓ બંધ કરી ખેડૂતોના કાંડા કાપ્યા છે. સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય સહાય આપવાની માંગ કરાઈ હતી. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, પદુભા પરમાર, ધર્મેન્દ્રસિંહ, સહદેવસિંહ સહિત સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
કુદરતી પ્રકોપના કારણે સૌરાષ્ટ્ર અને GUJARAT ભરના ખેડૂતો કુદરતી આપદાને કારણે પીડાઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી હોવાનો દાવો કરી રહ્યા છે. એના અનુસંધાને અહીંયાના ખેડૂતોને ન્યાય મળે એના માટેની લડત ચલાવી રહ્યા છે. ખરેખર સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે, ખેડૂતો કોઈ બિચારો કે બાપડો નથી કે એને સહાયની જરૂર પડે, એ ન્યાયના અધિકાર માટે લડી રહ્યો છે. અને એનો સાચો ન્યાય એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે ખેડૂતો માટેની નથી કોઈ નીતિ કે નથી કોઈ નિયત. અત્યારે જે સર્વે થયો કે જે સહાય જાહેર થઈ એ એક પણ યોજના કે એક પણ નીતિ વિષયક નિર્ણય લેવાયો નથી. 10,000 રૂપિયામાંથી 6,500 કરોડ રૂપિયા એસડીઆરએફની જોગવાઈ અનુસાર ચૂકવાયા છે, જ્યારે GUJARAT સરકારે એનડીઆરએફમાં આજની તારીખે પણ એનડીઆરએફની સહાય માટે દરખાસ્ત જ કરી નથી. ઉપરાંત માત્ર આકસ્મિક ખર્ચ પેટેની જોગવાઈમાંથી માત્ર 3,500 કરોડ રૂપિયા ફાળવા છે, એટલે 10,000 કરોડ રૂપિયાની વાતો કરવાનું સરકાર બંધ કરે અને ખુલીને બોલે કે અમે માત્ર 3,500 કરોડ રૂપિયા જ ફાળવા છે. એ પણ અગત્યનું નથી. એના કરતાં વધારે અગત્યનું એ છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તમારા ભ્રષ્ટ